બાસકાન મલક હે.
એસી રૂપિયા આમ મારો દીકરો ઈ પાણી છે.
બસ.
હા, પણ એવા હાટું ઉપરથી.
આ પડી જાય.
હા.
ઉપર ઉપરથી જ લે.
ઉપરથી જેવા હાટું નું આવે.
તાર બાપને આમ ઘેર છે પાછું બીજું ઝીંક તા પાછું નાખી સાંજે તમે એમ કરશો.
આ તો ફેરવી નાખ્યું.
હા, પણ
ઝીણકીમાં હરખો ઢગલો થઈ જાય.
ટોળા રાખી,
હાલે જસુ મામી, ઠલવવું હોય તો
હમ
ટોળા કુંબર બાજુ રાખીને એકવાર ઓલું કરાય, પછી ઓલું ઝીણકીમાં બદલાવજો.
ઠલવવા લાગે. હા.
હમ
ટોળા મોહન બને.
મારે નહીં ઝીણકીમાં.
હા.
ઝીણકીમાં નહીં મારે.
બરાબર.
હાલ હું ઓલ્યાને ઠલવવા તાતા તું એટલી ખાલી કરી.
તો ઈન કી કાંક કરાય, ટોળા બોળા રખાય હરખા હેઠા ને પછી આમ.
હમ.
આ મોહના માં બીજું બાસકું ગયા.
એમાં બાસકું નથી.
મારી આમાં દૂધ નાખી દીધું.
દૂધ નાખ દીધું તા ભેગું.
ના, એટલે ચા આખો ન્યા
હમ.
પણ એમાં બાસકા છે.
છોડાઈ જાય.
આમાં
હા. આ
હમ.
એમાં જોયું મેં.
આને હેને કોક મારે તો
હમ.
હું
ના બાસકા પડ્યા.
મૂકી દે જા હા.
આખું બાસકામ જ ભર્યું છે, બીજું બાસકું ક્યાં?
મેં વિચાર કે મેં લીંબુ
અમને કે એટલા બધા ક્યાં ઉડી ક્યાં ગયા?
બધું માં ઓઘી એક વાગે પાછું.
ક્યાં?
મોહના માં પકડો, અમી નાખી.
આ મારી યું નહીં દેવતા નતો થતો.
હમ. હમ.
ઠીક જરિયું બધી ભીંજાઈ ગઈ.
હમ.
બસ આમ તો નાખી
લાઈવ ચાલુ કર્યું.
હમ. જો કટ્યા કોઈ જો.
આખું બાસકું કીને ભરાય? અમારે જ ભરાય.
તો આમાં જાજી દેખાતું નાખ મારે.
હું ના પડ્યું.
અમારે જાજી પાછી એટલી તાની
એક માણસ એક લાખ.
હમ.
કાટલી.
પલ્લી મેં કાઢું.
આની તમારે
હા મિત્રો, બધા માંગવી છે અમે કરવા.
તમારે મારી દીકરાને એક બાસકું કરવાનું રખડ કે ગમે એ થાય.
હમ. હું એકલી ભાઈ.
તો આમ બાપ દીકરો
આપણે એક ભરીને છૂટા.
હા, તમ બાપ તમે.
ફરી અહીંયા આવતો રાખ.
એક એક બાસનું બંધ છૂટાને.
હા, ચા પી લો બાપ હતા ભેગો થયો ચા પી લો.
હા.
તમે કે કાંઈ ચા નથી
હમ.
જો આમાં કાંઈ નથી દેખાતું રેડી.
જો હોય એ તો પીવું નથી.
હા, તે પણ કાઢતો દે, જલ્દી કર.
કારકુડી પીતો તો
હું કાંઈ દેખાતું નથી.
તો બાજુમાં પડી જાય.
આ ઓલા કરવા માંડ્યા જોતા હોય વામ ભેગું કર્યું
દા હું કટકા ખાઈ લઉં.
કીધા હો, રાખજે.
નાઈ કા ખાઈ લે.
હા, તારા હાટું રાખ. તાર ભૂકી ખાવી ગયો હે.
કામ કર્યું, કાગળ કાગળમાં નાખ્યું હતો આ ડબલ કાગળ કાપતું.
ઈ જસમાં હા, ઓય મોબાઈલ બાપુ મોબાઈલ.
સૂર્યને મોકલો, સૂર્યને મોકલો કાગળ લેવા.
હમ
હા, એ તો મને.
કેશુભાઈ ને હા ન્યા ન્યા નથી જવાનું.
ડોહી જી બધા પાડા.
ડોહી દાંત
હા,
દાંત વાળા.
આ કાં લાઈવનો કેમેરો નથી થતો?
ન ગયો તો
હા,
કે ન્યા વીણવામાં તમે નહીં મારી નાખો.
હું શું કરો? આમ આમ વટી જતા.
હા, હું એમ.
ત્યાં બેઠો બેઠો વાતું કરો તે. આ કેદી કરે એકલા માથે મેં મંજાય. હા, બોલા છે આપડા.